ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર એટલે કે રક્ષાબંધન. આ રક્ષાબંધનના પાવન પર્વ પર આજે ભાવનગર શહેર મહિલા કોંગ્રેસની જે મહિલાઓ છે તે ભાવનગરના પ્રથમ નાગરિક મેયર ભરત બારડના ઘરે રાખડી બાંધવા માટે પહોંચી હતી. મેયર ભરત બારડ દ્વારા થોડા દિવસ પહેલા જ આત્મવિલોપનની ચીમકી આપી હતી, જેને લઈને આજે મહિલાઓ તેના ઘરે પહોંચી હતી. જાણો શું છે સમગ્ર વિગત, વિગતવાર આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપનો યશપાલસિંહ ચૌહાણ. આજે રક્ષાબંધનનો પાવન પર્વ છે. આ રક્ષાબંધનના દિવસે ભાવનગર શહેર મહિલા કોંગ્રેસની જે બહેનો છે તે ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ લાલભા ગોહિલની સૂચના મુજબ આજે જે ભાવનગરના પ્રથમ નાગરિક છે મેયર ભરત બારડ તેના ઘરે રક્ષાબંધ રાખડી બાંધવા માટે પહોંચી હતી. જે વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા જ ભાવનગરના પ્રથમ નાગરિક અને ભાજપના જે સિનિયર નેતા છે, ભાવનગરના મેયર છે ભરત બારડ દ્વારા એક વોટ્સઅપ ગ્રુપમાં આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી હતી, જેને લઈને આજે મહિલા કોંગ્રેસની જે બહેનો છે તેને તેની ચિંતા થતી હોય, જેને લઈને તેના ઘરે પહોંચી હતી અને તેમને રાખડી બાંધી અને તેમની દીર્ઘાયુષ્યની પ્રાર્થના કરી હતી. મેયર ભરત બારડે થોડા દિવસ પહેલા જે ચીમકી આપી હતી આત્મવિલોપનની, જેની ચિંતા છે તે શહેર કોંગ્રેસની મહિલાઓને થઈ હતી અને તેના ઘરે આજે રાખડી બાંધવા માટે પહોંચ્યા હતા. આ રાખડી બાંધવા જ્યારે મહિલાઓ તેના ઘરે પહોંચી ત્યારે મેયર દ્વારા આ રાખડી બાંધવામાં આવી રહી હતી, ત્યારે મેયર દ્વારા કહેવામાં આવ્યું હતું કે બે મિનિટ મારે મારા જે સંગઠન છે તેમને જાણ કરવી પડશે. તમે તેની ઉપરથી અંદાજો લગાવી શકો છો કે ભાવનગરના મેયર જે છે તે કેટલા સંગઠનથી દબાયેલા છે. રક્ષાબંધનમાં રાખડી બાંધવા માટે પહોંચેલી બહેનો તેમને રક્ષાબંધ રાખડી બાંધવા આવે છે તેની જાણ પણ તેણે સંગઠનને કરવી પડે છે. સાથે જ મહિલા કોંગ્રેસના એક જે નેતા છે તેનું પણ નિવેદન સામે આવ્યું છે, તે પણ સાંભળો શું કહી રહ્યા છે ભાવનગર મહિલા કોંગ્રેસના પ્રમુખ દર્શના જોશી.
અમે રક્ષાબંધનના દિવસે ભાવનગર શહેર મહિલા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાવનગરના પ્રથમ નાગરિક એવા મેયર શ્રી ભરતભાઈ બારડને મહિલા કોંગ્રેસની બહેનોની આખી ટીમ રાખડી બાંધવા ગઈ હતી અને એ સાથે મેયરને ભવિષ્યમાં ક્યારેય આત્મવિલોપનની ચીમકી આપવી ન પડે એવી અમે ઈશ્વર પાસે પ્રાર્થના પણ કરીએ છીએ. અને આ અમે એમને એની જે પરિસ્થિતિ હતી એ એની સરખામણીમાં અમને આખા બધા એના હોદ્દેદારોમાં આ વ્યક્તિ ભરતભાઈ બારડ ખૂબ જ પ્રામાણિક માણસ છે અને એના માટે અમને લાગણી છે. ભવિષ્યમાં ક્યારે પણ આ બહેનોને એના માટે જરૂર પડશે તો અમે એની પડખે ઊભા રહીશું અને ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ કે એને ક્યારેય આત્મવિલોપન કરવાનો સમય ન આવે અને ભરતભાઈ બારડ સાથે કોંગ્રેસની, મહિલા કોંગ્રેસની તમામ બહેનો એમની સાથે છે.
તો આપે સાંભળ્યા હતા ભાવનગર શહેર કોંગ્રેસના પ્રમુખ દર્શના જોશી. તેમણે કહ્યું કે મેયર દ્વારા થોડા દિવસ પહેલા જ આત્મવિલોપનની ચીમકી આપવામાં આવી હતી, જેને સંગઠનના ત્રાસને લઈને જેની ચિંતા અમને થઈ હતી અને મેયર ભરત બારડ માટે અમે આ દીર્ઘાયુષ્યની ભગવાનને પ્રાર્થના કરી છે કે તેમને ભવિષ્યમાં પણ આવું આત્મવિલોપનનું પગલું ન ભરવું પડે. સાથે જ તેમણે કહ્યું હતું કે અમે તેના ઘરે ગયા, તેમના ઘરની પરિસ્થિતિ અમે જોઈ હતી. ભાવનગર શહેર સંગઠનના જે પદાધિકારીઓ છે તેની પરિસ્થિતિ સાવ અલગ હોય છે, આમની પણ પરિસ્થિતિ સાવ અલગ છે. ખૂબ જ સામાન્ય માણસ છે મેયર ભરતભાઈ બારડ. તેમને ગમે ત્યારે પણ જરૂર હશે ત્યારે શહેર કોંગ્રેસની જે મહિલાઓ છે તેની સાથે જ પડખે ઊભી રહેશે. મહિલા કોંગ્રેસના નેતાઓ જે રાખડી બાંધવા માટે પહોંચ્યા હતા તે પણ વિડીયો તમે જોઈ લ્યો.
ભાજપ પછી પણ તમે પ્રથમ મેયર અને અમારા ભાવનગરના માન સન્માનવાળા વ્યક્તિ અમારા માટે પહેલા તમે.
એક મિનિટ, હું ફોન કરી દઉં. મારે મારા પ્રમુખને કહેવું પડશે, જાણ કરી દઉં. નિરાતે નિરાતે. બધાના નામ નંબર મને લખી દેજો હો.
તો આપે જોયું, ભાવનગરના પ્રથમ નાગરિક જે મેયર છે ભરતભાઈ બારડ છે તેને શહેર કોંગ્રેસની મહિલા નેતાઓ છે, મહિલા અગ્રણીઓ છે, કોર્પોરેટરો છે તે રાખડી બાંધવામાં જ્યારે પહોંચ્યા હતા ત્યારે ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. વાત કરવામાં આવે તો ભાજપના જે નેતાઓ છે, ભાજપની જે મહિલા નેતાઓ છે તે મેયરના ઘરે પહોંચ્યા નહોતા તેવી પણ એક ચર્ચા છે. તેના બદલે કોંગ્રેસની જે મહિલા નેતાઓ છે તેમને તેની ચિંતા થઈ હતી અને મેયર ભરત બારડને રાખડી બાંધવામાં આવી હતી. આ મામલાને લઈને આજે ફરીથી ભાવનગરમાં જે રાજકીય માહોલ છે ગરમાયો છે. હવે જોવું રહ્યું આગામી સમયમાં આજે રાખડી બાંધવામાં આજે આવી છે. શહેર કોંગ્રેસની મહિલા નેતાઓ છે તેમણે ભરતભાઈને સમર્થન આપ્યું છે. અગાઉ પણ ભરતભાઈએ નિવેદન કર્યું હતું તેના ભાજપના વોટ્સઅપ ગ્રુપમાં કે મને જો દબાવવામાં આવશે તો હું આત્મવિલોપન કરતો જઈશ અને આત્મવિલોપન કરીશ તે પહેલા અનેક લોકોના રાજ ખોલતો જઈશ. અને બીજા દિવસે જ જે મેયર ભરત બારડ છે તેમના સૂર બદલાઈ ગયા હતા. જોવું રહ્યું ભાવનગર શહેરમાં જે હવે ભાજપમાં જે અંદરો અંદરનો જે ખચવાટ જે છે તે બહાર આવી રહ્યો છે, અંદર અંદરનો જે પ્રશ્ન છે, જે જૂથવાદ ઊભો થયો છે તે પણ ધીરે ધીરે બહાર આવી રહ્યો છે. આગામી ચૂંટણી બે હજાર સત્યાવીસની નજીકમાં આવી રહી છે ત્યારે જ ભાજપમાં જૂથવાદ ઊભો થયો છે, જેને લઈને રાજકીય લોકો પણ અનેક તર્ક વિતર્ક કરી રહ્યા છે. યશપાલસિંહ ચૌહાણ, Navajivan News, Bhavnagar.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.